રાજકોટમાં લઘુ ઉદ્યોગ ભારતીય સૌરાષ્ટ્ર સંભાગ દ્વારા આગામી બે હજાર પચીસ ના વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેર નું આયોજન કરવામાં આવ્યું તારીખ બે થી પાંચ ખાતે આ ફેર નું આયોજન કરવામાં આવ્યુંટ માં યોજાનાર આ વેપાર મેળો દેશ નો નવમો અને સૌરાષ્ટ્ર સંભાગનો બીજો વેપાર મેળો છે ચાલીસ હજાર સ્ક્વેર ફીટ ના વિશાળ મેદાન માં અલગ અલગ ઉદ્યોગો ના આઠ સેન્ટ્રલી એસી ડોમ માં ત્રણસો પિંજોતેર જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા ગણેશ લઘુ ઉદ્યોગ ભારતી સૌરાષ્ટ્ર સંભાગના ઉપાધ્યક્ષ ની જવાબદારી સંભાળું છું અને આગામી ફેબ્રુઆરીમાં જે અમારો આઈઆઈએફ નાઇન એટલે કે ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેર નવમો એડિશન નું જે અમારું આયોજન થઈ રહ્યું છે એમાં પ્રોજેક્ટ ચેરમેન ની જવાબદારી છે લઘુ ઉદ્યોગ ભારતી નાના ઉદ્યોગ માટે કામ કરતી આપણી રાષ્ટ્રવ્યાપી સંસ્થા છે આખા દેશમાં લગભગ પાંચસો પ્લસ જિલ્લાઓમાં એનું અસ્તિત્વ છે અને લગભગ પંચાવન કે છપ્પન હજાર ઉપર ઉદ્યોગ યુનિટો એમાં લાઈફ મેમ્બર તરીકે જોડાયેલા છે આ નાના ઉદ્યોગો માટે અલગ અલગ અમે જે કાર્યો કરીએ છીએ એમાં એક બીજું મહત્વનું કામ છે કે નાના ઉદ્યોગો માટે એની પ્રોડક્ટનું માર્કેટિંગમાં મદદરૂપ થવું તો માર્કેટિંગમાં મદદરૂપ થવા માટે માર્કેટિંગનું આપણે જે પાવરફુલ ટૂલ કહેવાય તો એ છે એક્ઝિબિશન તો આ માર્કેટિંગની મદદરૂપ થવા માટે રઘુ ઉદ્યોગ ભારતી તેના રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વખતો વખત એક્ઝિબિશન કરતા હોય છે લઘુ ઉદ્યોગ ભારતી પોતાની બ્રાન્ડ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રી ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેરના નામથી એક્ઝિબિશન કરે છે આ એક્ઝિબિશન છે એ આ વખતનું અમારું આઈઆઈએફ નાઇન છે આની પહેલા આઈઆઈએફ ફોર પણ રાજકોટમાં જ આપણે એપ્રિલ બે હજાર સત્તરમાં આયોજન કરેલું એનાથી વધુ સારું અને વધુ વિશાળ એવું એક્ઝિબિશન અમારું આઈઆઈએફ નાઇન આવતા ફેબ્રુઆરીમાં બે થી પાંચ ફેબ્રુઆરીના રોજ એનએસઆઈસી ગ્રાઉન્ડ રાજકોટમાં આપણે કરવાના છીએ આ ફેરમાં આ ફેરમાં અમે જર્મન ડોમ જેને કહેવાય એ ના ડોમ સેન્ટ્રલ એસી અને એમાં લગભગ ત્રણસો પંચોતેર ઉપરાંત નાના મૂળના સ્ટોલ હશે અલગ અલગ સેક્ટરના ઉદ્યોગકારો પોતાની પ્રોડક્ટ આમાં એક્ઝિબિટ કરશે ચાર દિવસમાં લગભગ અમારા અંદાજ પ્રમાણે એક એકાદ લાખ વિઝિટર્સ ક્વોલિટી વિઝિટર્સ આમાં આવશે અને આ ઉદ્યોગ આ ઉદ્યોગ એક્ઝિબિશન જે છે એમાં ગવર્મેન્ટ તરફથી નાના ઉદ્યોગકારને સ્ટોલ રેન્ટમાં પંચોતેર ટકા સબસીડી મળે એનો પણ લાભ મળવાનો છે આપણે જાણીએ છીએ એમ સૌરાષ્ટ્રમાં લગભગ આપો સૌરાષ્ટ્રમાં આખું ઇકોનોમી છે ઉદ્યોગમાં આધારિત છે મોટી ઇન્ડસ્ટ્રીઝ કે પીએસયુ બહુ ઓછા છે હવે નાના ઉદ્યોગકારો છે તો એને જે એક્ઝિબિશનનું પોતાની પ્રોડક્ટ એક્ઝિબિટ કરવી હોય તો દૂરના એક્ઝિબિશન કરવામાં મેન પાવર ફાઈનાન્સ આ જે બધા હોય એને લઈને પ્રશ્ન રહેતા હોય છે તો એને લઈને અમે એવું વિચારીએ છીએ કે આવા મોટા રાષ્ટ્રીય કક્ષાના એક્ઝિબિશન જો રાજકોટ લેવલે થાય તો અહીંનો આપણો સૌરાષ્ટ્રનો અને રાજકોટનો ઉદ્યોગકાર છે એ પોતાની પ્રોડક્ટ છે એ નેશનલ લેવલ એક્ઝિબિટ કરી શકે લઘુ ઉદ્યોગકારોના પ્રશ્નો તો આપણે જાણીએ ઘણા હોય છે પણ જે એક્ઝિબિશન છે એને આ પ્રશ્નો સાથે અત્યારે કોઈ રિલેટેડ ના કરી શકાય કારણ કે એક્ઝિબિશન જે ફક્ત ને ફક્ત એક માર્કેટિંગ નો પ્રશ્ન હલ કરવાનો આપણું ટૂલ છે એમાં બધી સૌરાષ્ટ્રની પ્રોડક્ટ છે બધા લોકો મશીન ટૂલ્સ છે ઓટોમોટિવ છે કોજિંગ કાસ્ટિંગ હાર્ડવેર છે ટ્રાન્સફોર્મર્સ છે પંપ મોટર્સ છે આ બધી પ્રોડક્ટ જેટલી બને છે બધા લોકો આમાં પાર્ટિસિપેટ થવાના છે ઇવન રાજકોટ ઉપરાંત નજીકના શહેરો આપણા છે મોરબી છે જામનગર છે નજીકના આપણા બરોડા અમદાવાદ આ બધા લોકો છે ત્યાંના પણ પ્રોડક્ટ વાળાના પાર્ટિસિપન્ટ થવાના છે આપણે વાત એમ અમારે લઘુ ઉદ્યોગ છે એ દેશના બધા રાજ્યો અને જિલ્લાઓમાં પથરાયેલું છે તો બીજા રાજ્યોમાંથી પણ અમુક પાર્ટિસિપન્ટ આવે એવી પણ અમારી હા એ તો બે વસ્તુ છે એક તો જે મેં ફૂટફોલ કીધું એમાં પણ ઇન્ક્રીઝ થવાની અપેક્ષા છે અને ટર્નઓવર રીતે બે રીતે કામ વધે ફૂટબોલ વધે એક્ઝિબિટર વધે એટલે ટર્નઓવર વધે પ્લસ આપણે જાણીએ કે જેમ ઉગાવા વધે એટલે ફિગર અમને વધવાના જ છે એટલે આ રીતે ટર્ન તો ખાસો એવો વધારો થશે હા હવે આપણે ફક્ત ચાઇનાની વાત નહીં કરીએ પણ વિશ્વના બીજા દેશોમાં જે પણ પ્રોડક્ટ બને છે અને ઇન્ડિયામાં નથી બનતી તો એના માટે પણ અમારા પ્રયત્નો ચાલુ છે વચ્ચે રાજકોટ યુનિટે મેક ઇન ઇન્ડિયા શો કરેલો અને એમાં જે ચાઇનામાં પાવર ટૂલ્સ બને છે એની અમુક પ્રોડક્ટ અમે ડેસ્ટમેન્ટલ કરી એના ડ્રોઈંગ આપ્યા અને એની ટાર્ગેટ કોસ્ટ આપી આવી રીતે ત્રણ દિવસનો એક શો રાખેલો અને આજની તારીખમાં પચીસ ત્રીસ આઈટમો ઓલરેડી અહીં ડેવલપ થવા જઈ રહી છે આઈઆઈએફમાં બધા સેક્ટર આવે જે પણ આપણા સૌરાષ્ટ્ર સરાઉન્ડિંગ જે પણ એન્જિનિયરિંગ યુનિટ છે આપણા જે કોઈ પણ પ્રોડક્ટ હોય કારણ કે લઘુ ઉદ્યોગમાંથી કોઈ પણ ઉદ્યોગકાર હોય એને મેમ્બર બનાવે છે અમારું પ્રોડક્ટ સ્પેસિફિક કે એરિયા સ્પેસિફિક અમારું સંગઠન નથી એટલે દરેક પ્રકારના પ્રોડક્ટ અને દરેક પ્રકારના ઉદ્યોગો આમાં સમારેલ છે